આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે એકસો નવું જેવી જે ગંભીર કલમ જે બીએનએસ ની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને જે બે ઇજ્જતી કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને દેડિયાપાડાની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસની અંદર એમને પ્રસ્થાન કરાવવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેઇન જે કૌભાંડ છે આ પચીસો કરોડનું જે કૌભાંડ હતું ચૈતરભાઈ વસાવા આજે સદનની અંદર અવાજ ઉઠાવ્યો અને પચીસો એમના જ નેતાઓ આની અંદર મંત્રીના પુત્ર પણ આની અંદર અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક બાઇટ આપી હતી મીડિયા બાઇટ એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ન આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે